તમે જોઈ શકો છો અમારે મેહુલભાઈ ગાંઠિયા નાખે છે. વાહ ભાઈ ભાઈ, આગળ ઓલી માછલી હોતી આવશે ને. વાહ ભાઈ ભાઈ, જોઈ લો ભાઈ, આવી રીતનું તળાવ છે કચ્છ. આ કયો વિસ્તાર કહેવાય મેહુલ? ઈડાણા. ઈડાણા ઈડાણાનો તળાવ છે ભાઈ, આ જોઈ શકો છો. સવાર સવારમાં ભાઈ અમે ગાંઠિયા ખવડાવવા આવી ગયા બતકને. વાહ ભાઈ વાહ. એ મેહુલ, આ શું ધોળા ધોળા એ શું છે? એ બતકા કહેવાય કે શું કહેવાય?
એ ઓલા પક્ષી આવે દરિયા, એ વળી હવે તળાવમાં આવી.
હમ વાહ ભાઈ, મમરા લેતા હોય, મમરા આમ પડી ગયા. આ કૂતરાને ખવડાવી દીધા ગાંઠિયા થોડા. વાહ ભાઈ વાહ.
આ તો રાજુ ઉઠશે.
હે મમરા ને એને થોડાક આંકુર આમ નાખ,
કાંઈ
બોલા થાય આખા. રેવ રેવ રેવ, એમ ન હોય, મુઠ્ઠા ભરી ભરીને નાખ.
આ તો પણ માછલા ખાય ખાય.
હમ વાહ ભાઈ ભાઈ, માછલા જો જોઈ લો ભાઈ, માછલા તમે જોઈ શકો છો. ઓ ભાઈ, બહુ મોટા માછલા. શું મેહુલ મેહુલ આ ક્યાં કહેવાય માછલા?
માંગુર કેવાય હવે,
બાંગુર. ઓ ભાઈ, તમે જોઈ શકો છો મિત્રો, બાંગુરિયા કવડા કવડા માછલા જોઈ લો, જોઈ લો, ઢગલા મોટે માછલા છે, જોઈ લો.
માંગુર માંગુર.
લાય લાય થોડાક મને જ નાખવા દે.
નાખે.
હાલે આ વિડીયો તો ઉતાર. તને કહો અહીં વી ત્યાં નો હોય.
કેટલા બધા આવે.
તો મિત્રો સવાર સવારમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે આવી ગયા કીટાણા ને, કીટાણા ભાઈ આ તળાવમાં બતકને ગાંઠિયા ખવડાવવા. અને મોટા મોટા માછલા છે બબ્બી હાથના, કાંઈ ઘટે નહીં હો. જો તમે જોઈ શકો છો મિત્રો પાછળ કેવડા કેવડા બતક છે, જોઈ લો મિત્રો, કવડા કેવડા બતક છે. અને બબે હાથના લગભગ માછલા છે હો.
મેહુલા તો બિસ્કિટ ખાય છે, હોતે બિસ્કિટ ખાય છે. હા જો ને, બિસ્કિટ વધારે ખાય છે. હે ના ના ગાંઠિયા ના કે આવડા ઓલા ખાય બતક. વાહ ભાઈ વાહ. અત્યારે અમે આવ્યા ગામમાં નાયા ધોયા વગર ના, અમારે મેહુલભાઈ મને કે હાલો તળાવમાં કે ગાંઠિયા નાખીએ ને બતક જો અહીંયા આવે કે બતક ને નાની નાની માછલીઓ, નાની નથી પણ બહુ મોટા માછલા છે, એક એક બબે હાથના માછલા છે. જોઈ લો હા બતક. વાહ ભાઈ વાહ. મેહુલ લાય તો એટલે મને નાખવા દે, લાય. બસ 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 બસ, જા જા તું જા, હું મમરા ખવડાવું, જા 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 જા.
લેવા જાવ પડશે.
હા પણ લઈ જા તું. તમે જોઈ શકો છો મિત્રો, આમ જો કેવડા કેવડા માછલા જો જોઈ લો મિત્રો, જોઈ લો માછલા છે મછલી.
મમરા ખોટા લીધા હો.
મમરા ખોટા, નાના માછલી ખાય ને મમરા. તમે જોઈ શકો છો મિત્રો. આ પાણી હોતું ડાયરેક્ટ આમ જોતો મેહુલ, ઓલું પાણી હોતું ડાયરેક્ટ મોઢું કેટલું ફાડે.
હે હવે પાણીમાં રહેતા હોય પાણી થોડું પીવે, આપણે ધૂળમાં રહેવું ધૂળ થોડા ખાવી છે.
વાહ ભાઈ ભાઈ, તમે જોઈ શકો છો મિત્રો બતક હો મારી પાછળ જોઈ છે. તું ગાંઠિયા લેતા જા. અમારા મેહુલભાઈ જાય છે ગાંઠિયા લેવા. જોઈ લે ભાઈ બતક આવી રીતના અમારા મેહુલભાઈ જાય છે ગાંઠિયા લેવા. તમે જોઈ શકો છો મિત્રો.